ઠાસરા તાલુકાના નેસ તથા કાલસર ગામે શ્રી રામનવમીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. નેસ હનુમાનજી મંદિરથી કાલસર રામજી મંદિર સુધી શોભાયાત્રાનું ડીજેના તાલ સાથે આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં ઠાસરા તાલુકાના સર્વે ભાવિક ભક્તો હર્ષ અને ઉલ્લાસથી ભાગ લીધો હતો અને પરંપરા છેલ્લા 8 વર્ષથી ઉજવાય છે. તેમાં નેસ અને કાલસર ગામના ભાવિક ભક્તોએ હર્ષ અને ઉલ્લાસભેર ભાગ લીધો હતો, જે આપ મિત્રો નિહાળી શકો છો.
હલો, જય શ્રી રામ. હું કાલસરમાં શાંતિ ટી પટેલ. આજરોજ રામનવમીના નિમિત્તે નેસથી બધા ભક્તો ધજા લઈને કાલસર રામસિંહ મંદિરમાં ધજારોહણ કરવા માટે બધા આવી રહ્યા છે. આ સિલસિલો છેલ્લા 8 વર્ષથી ચાલે છે અને તે પ્રમાણે હર સાલ બધા લોકો ગામના વત્તા નેસના બધા ભક્તો આવી અને ભજન કીર્તન કરીને જાય છે અને છેલ્લે બધા સર્વ પ્રસાદ લઈને, ભોજન પ્રસાદ લઈને છૂટા પડે છે. બસ એ જ.
નામ શું છે?
જીગર નવીનભાઈ પટેલ. આજ રોજ રામનવમી નિમિત્તે નેસથી શોભાયાત્રા ધજા લઈને કાલસર રામજી મંદિર પધારી રહ્યા છે અને અમે સૌ ગ્રામજનો તેઓનું સ્વાગત કરવા અહીંયા નીલકંઠ મહાદેવ ઉપસ્થિત થયા છે અને અમુક સંતો મહંતો બધા આ શોભાયાત્રામાં પધારેલ છે અને મોટી સંખ્યામાં ગ્રામજનો અત્રે ઉપસ્થિત છે.
જય શ્રી રામ. હું કેપ્ટન આનંદસિંહ શેખાવત, કર્ણાવટી મહાનગર અને સાધુ સમાજમાં મેં દીક્ષા લીધી એટલે આનંદનાથજી મહારાજ મારું નામ છે. આજે અહીંયા આગળ જે કંઈ શોભાયાત્રા નીકળી એ નિમિત્તે બધી પ્રજાને મેં સંદેશો જે આપ્યો કે પ્રભુનો જે કંઈ કાર્યક્રમ છે તે આ નિમિત્તે અમારે કંઈક નવું કરવું જોઈએ. જે ખોટા માર્ગે દોરાઈ રહેલા હતા તેમને સીધા માર્ગે લાવવાની એક નાનું અમથું પ્રયત્ન કર્યું છે. સમાજ જે થયું છે ભેગું, એમાં રામપ્રભુ જેવું જીવન બધા જીવે અને એ રીતે જીવે તો જ આનંદ આવશે. આજે અમે વિધર્મીઓ દ્વારા અને અંગ્રેજો દ્વારા જે કંઈ અમારું ખાણ પાણ, રહેણી રોટી એ બધું અમે છોડી ચૂક્યા, એ પાછું આ તહેવારો જે આવે છે એ અમને મનુષ્યોને બતાવે છે કે કેવું જીવન રામપ્રભુનું હતું, એ જીવન પાછા જીવવા મળીએ અને રામનું જે જીવન હતું એવું ને એવું અને એમના પારિવારિક અને જે રામરાજ્ય જે કહેવાય છે એવું જીવન જીવવાનો પ્રયત્ન ચાલુ કરીએ, એવું મેં મેસેજ આપવાની કોશિશ કરી છે. ધન્યવાદ.
સંદેશ શું આપવા માંગો છો તમે?
મારો સંદેશ એ છે કે આજે જે કંઈ તહેવાર મનાવીએ છીએ, પ્રજાને ખરેખર તહેવાર મનાઈ ખાઈ પીને જલસા કરવા નહીં, પર રામપ્રભુના જેવું જીવન જીવવાનું શરૂ કરીએ તો બહુ સારું રહેશે, એ મારો સંદેશો છે.
SAVDHAN Vadodara News, press reporter Rajesh M Talpada, cameraman Jagdish B Talpada.
होई है सोई जो राम रच राखा, को कर तरक बड़ा वैसाखा।
सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
ओ हरि अनंत हरि कथा अनंता, कहि सुनहि बहुविधि सब संता।
सिया राम।